માત્ર નાના સપ્લાયર નહીં પરંતુ મોટા નેટવર્ક સાથે જોડાયેલા હોવાની આશંકા છે તેમની પાસેથી લગભગ ત્રીસ જેટલા જૂના પેન્ડિંગ કેસોમાં સંડોવણી અંગે મહત્વપૂર્ણ માહિતી મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે આગામી કાર્યવાહી રૂપે જિલ્લા પોલીસ અધિકારી દ્વારા ખાસ મિટિંગનું આયોજન કરી પકડાયેલા આરોપીઓની વિગતવાર માહિતી ભેગી કરવા માટે વિશેષ તપાસ ટીમો બનાવવામાં આવી છે આ ટીમો આરોપીઓનો ગુનાઇત ઇતિહાસ સપ્લાય ચેન નેટવર્ક અને અગાઉના સાથીદાર વિશેની માહિતી એકત્રિત કરશે ઉપરાંત સાથે લોકોને શો કાઢવા માટે પણ પોલીસ તંત્ર દ્વારા અલગ અલગ યુનિટોને જવાબદારી સોંપવામાં આવી છે ટેકનિકલ સર્વેલન્સ કોલ રેકોર્ડ ફોરેન્સિક એનાલિસિસ બેન્ક ટ્રાન્ઝેક્શન્સ અને ડિજિટલ ડેટાની મદદથી આરોપીઓ સાથે સંકળાયેલ દરેક વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે મિટિંગ દરમિયાન જિલ્લા પોલીસ અધિકારીઓએ તમામ થાણા ઇન્ચાર્જ એસઓજી અને એલસીબી અધિકારીઓને સૂચના આપી કે ડ્રગ્સ નેટવર્ક અને રાષ્ટ્ર વિરોધી તત્વોને જડમૂળથી નાબૂદ કરવા માટે આવનાર દિવસોમાં વધુ રેડ અને ચેકિંગ ઓપરેશન ચલાવાશે જિલ્લામાં વધતા ડ્રગ્સ કેસ સામે પોલીસે ચલાવેલા અભ્યાસ સ્થાનિક લોકો દ્વારા પણ પ્રશંસનીય માનવામાં આવી રહ્યું છે કારણ કે ડીજીપી સાહેબ દ્વારા દેશ અને રાજ્યમાં તાજેતરમાં જે આતંકી ઘટનાઓ બની છે એ બાદ આપણી રાજ્યની એટીએસ દ્વારા પણ જે આતંકી મોડ્યુલને પર્દાફાશ કર્યો છે એ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને રાજ્યના નાગરિકોની સુરક્ષા વધારે સંગીન બનાવવા માટે રાજ્યના રાષ્ટ્રવિરોધી ગુનાઓના જે કેસો છે એમાં પકડાયેલા આરોપીઓને ચેક કરવા માટે અને એ લોકોનું ડેટાબેસ રિવાઇવ કરવા માટે રિવાઇઝ કરવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું એ અનુસંધાને આજે વાવ થરાદ જિલ્લામાં થરાદ પોલીસ સ્ટેશન છે જે એમાં રાષ્ટ્રવિરોધી જે ગુનાઓમાં પકડાયેલા છે એવા આરોપીઓ એનું આજે અમે લોકોએ ઇન્ટ્રોગેશન માટે અહીંયા એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ રાષ્ટ્રિધિ વિરોધી ગુનાઓમાં એવા આરોપીઓ કે જે દાખલા તરીકે હથિયારોની ગેરકાયદેસર તસ્કરી નાર્કોટિક્સની હેરાફેરી તસ્કરી એક્સપ્લોઝિવના ગુનાઓમાં કોઈ આરોપી પકડાયા હોય અને આ ઉપરાંત જેના ઉપર ટાડા છે મકોકા છે પોટા છે આ પ્રકારના ગુનાઓમાં જે સંડોવાયેલા હોય એ પ્રકારના આરોપીઓનો ડેટાબેસ તૈયાર કરી અને છેલ્લા ત્રીસ વર્ષના ગુનાઓનું ડેટા લઈ અને થરાદ પોલીસ સ્ટેશન ખાતે આ બધાનું આજે ડોઝિયર તૈયાર કરવામાં આવ્યું છે આ આપણો વાવ થરાદ જિલ્લો એ નવો જિલ્લો છે આ કાર્યક્રમ આટલા મોટા સ્કેલમાં કરવાનો અને બધા એક જગ્યાએ ભેગા કરવાનો મુખ્ય હેતુ એ છે કે ત્રીસ વર્ષ જૂના ગુનાઓ છે અને આ આરોપીઓના જે લેટેસ્ટ વિગતો જે છે એનું પ્રોફાઇલિંગ જે છે એના ફિંગર પ્રિન્ટ છે ફોટા એના લેટેસ્ટ મળી રહે એના મોબાઈલ નંબર સહિતની તમામે તમામ વસ્તુઓ અપડેટ થઈ શકે અને પોલીસ પાસે એક ડિજિટાઈઝ ફોર્મમાં એક રેકોર્ડ ઉપલબ્ધ થાય એ એક એનો મુખ્ય હેતુ હતો અને બીજું મેં કીધું એમ આપણો વાવ જિલ્લો એ નવો જિલ્લો છે પોલીસ કર્મચારીઓ અધિકારીઓ નવા છે તો આ જિલ્લાના ગુનેગારો જે છે એને ચહેરાથી ઓળખી શકે એની ગતિવિધિઓ પર નજર રાખી શકે અને આવનારા સમયમાં વિસ્તારની સુરક્ષા આપણે આવા રાષ્ટ્ર વિરોધી તત્વોથી કેવી રીતે કરી શકાય એ સુદૃઢ કરવા માટે આજે આયોજન કરવામાં આવ્યું હતું અને બીજો આ કાર્યક્રમનો હેતુ એ પણ છે કે લોકોને નશિયત મળે આ લોકો પાસેથી ઇન્ફોર્મેશન નેટવર્ક મળે પોલીસ અધિકારી કર્મચારીના સંપર્કમાં રહે તો આ લોકોને મેઇન સ્ટ્રીમમાં લાવવા માટે પણ એનું એના ઇન્ફોર્મેશન નેટવર્કનો કેવી રીતે ઉપયોગ થઈ શકે એ દિશામાં આજે અમે લોકોએ આરોપીઓનો